અગુણ. અગુણનો સીધો સાધો અર્થ હિમાલય એમ કરે છે કે ગુણવાન જ નથી, છોકરો ગુણવાન નથી. અગુણ, અમાન. અમાન એટલે ગામમાં એનું કોઈ માનપાન નથી, ગામમાં એનું કોઈ માનપાન નથી. માતુ પિતુ હીના, અનાથ છે એવો અર્થ થાય ને. માતુ પિતુ હીના, અનાથ અર્થ થાય ને, જેના મા બાપ ન હોય એ માતા પિતા વગરનો અનાથ. હવે આમ જુઓ, આપણે તો દીકરીનું કે સગપણ કરવા જઈએ ત્યારે સૌથી પહેલું તો આપણે ખાનદાન જોઈએ કે મા બાપ કેવા છે, દાદા દાદી કેવા છે, કુળ પરિવાર કેવો છે, વંશ પરંપરા કેવી છે, સંસ્કાર કેવા છે, સભ્યતા કેવી છે, આવું જોઈએ કે નહીં? મા બાપ કેવા છે એ તો આપણે મેઇન જોઈએ ને. અહીંયા હું કીધું માતુ પિતુ હીના, જેના મા બાપ જ નથી. હવે આ ઓમ જોવા જઈએ તો એક માઇનસ પોઈન્ટ ગણાય. તમે કોઈ તમારી દીકરીનો માટે વર જુઓ તો એના માટે તમે જુઓ તો એના માટે આ એક માઇનસ પોઈન્ટ ગણાઈ જાય ને, કે માતા પિતા વગરનો છોકરો ઉછેર થયો હોય તો એ એક માઇનસ પોઈન્ટમાં આવી જાય. અહીંયા કીધું અગુણ છે, અમાન છે, માતુ પિતુ હીના, માતા પિતા નથી, ઉદાસીન.